સિત્તેર હજાર રૂપિયા દસ એક હજાર ને દસ ઓલા બોલ્યા હો જયસુખભાઈ ઓના હે
હજાર રૂપિયા
હોય જયસુખભાઈ, તમારા નથી, લોઢું છે.
એક હજાર દસ વીસ ત્રીસ એક હજાર ને એકવીસ રૂપિયા સીધા.
કેટલા? નવસો પચાસ પચાસ સાઠ લઈ લેવાની એમ.
હે નેવું રૂપિયા
નવસો સાઠ નેવું એરિયા જયસુખભાઈ, લોઢું છે. પૂરા પૂરા
પૂરમ દે એને તો
એકાણું લઈ
એસી હલ્લે મારે
એસી નવ એસી હજાર.
હાલો ભાઈ મૈયા ભાઈ, હાલો
નાખો હાલો,
હાલો મૈયા ભાઈ, હાલો નેવું અઢાર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર સિત્તેર હાલો હાલો એક જ હરખું વસ્તુ એવો દાણો જોવો ઉપર ચોખાઈ વાળો માલ ભાઈ.
નાખજો હાલો.
હાલો મૈયા ભાઈ, હાલો
બધા લિંક નાખ દે હાલ.
હાલો લાલભાઈ, હાલો હાલો ભાઈ, હાલો લાલભાઈ, હાલો વસ્તુ સારી છે યાર.
બાજુ છે આમની કોરસે કે હા હા હા, કાંઈ વાંધો નહીં. મેં કીધું પૂછી તો લઉં એમ છે તો મને ફોન કરજો આવી ગયા એટલે. મારો નંબર તો છે.
અહીંયા જ રહેજો, નંબર નહીં ને તમે હમણાં જ હો ને ઉમેર.
હા, ન્યા છું.
તો.
બાર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું તેર દસ વીસ ત્રીસ વીસ તેર વીસ તેર વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી તેર એકોતેર માં રઘુ લખજે.
કેમાં હે?
વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી સિત્તેર બાર સિત્તેર બાર સિત્તેર એંસી નેવું તેર દસ તેર બાર એકાણું માં રઘુવીર.
હાલો પિન્ટુભાઈ,
બારસો બારસો ચાલીસ બાર ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી બાર એંસી એકોતેર રેડી લખ બાર એકોતેર.
હાલો આ લઈ જાઓ ચંદ્રમૌલીમાં. હાલો સુપર કલર વાળી. હાલો હાલે બાર એકોતેર રેડી લખીએ.
ઉપર જોઈ લ્યો.
હા તો નખાવા હા બસ એમ.
હાલો
હાલો આ લઈ લ્યો. હાલો
હાલો
સિત્તેર કીધા. હાલો
ના ના.
સાઠ. લેવું તારે ઉભો ના રહો દીજો. છપ્પનમાં લે.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો. યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.